નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 સેમ 1ની અંદર ગણિત વિષયમાં જે તમારું પ્રકરણ 2 જે છે પૂર્ણ સંખ્યાઓ, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે કે વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો, પ્રાકૃતિક સંખ્યાઓ ખાલી જગ્યા છે, તો પ્રાકૃતિક સંખ્યા અસંખ્ય છે. બીજો, પૂર્ણ સંખ્યાઓ ખાલી જગ્યા છે, તો પૂર્ણ સંખ્યા પણ અસંખ્ય છે. ત્રીજો, સૌથી પહેલી નાની પ્રાકૃતિક સંખ્યા ખાલી જગ્યા છે, તો આવશે 1. ચોથો, સૌથી પહેલાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે, તો આવશે 0. પાંચમો, ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી, તો આવશે 0. છઠ્ઠો, ખાલી જગ્યા વડેનો ભાગાકાર વ્યાખ્યાયિત નથી, તો આવશે 0નો. સાતમો, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ કોઈપણ પ્રાકૃતિક સંખ્યા નથી, તો આવશે 1ની ડાબી બાજુ. આઠમો, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ કોઈપણ પૂર્ણ સંખ્યા નથી, તો આવશે 0ની ડાબી બાજુ. નવમો, કોઈપણ બે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર કરતાં ગુણાકાર ખાલી જગ્યા સંખ્યા મળે, તો આવશે પૂર્ણ સંખ્યા જ મળે. દસમો, 10 પ્લસ 15 બરાબર 15 પ્લસ 10 એ પૂર્ણ સંખ્યાઓનો સરવાળામાં ખાલી જગ્યાનો નિયમ સૂચવે છે, તો આવશે ક્રમનો નિયમ. અગિયારમો, ખાલી જગ્યાએ સરવાળાની તટસ્થ સંખ્યા છે, તો 0. મિત્રો, આ પરીક્ષાની અંદર પૂછાય છે, યાદ રાખવાનું છે. બારમો, ખાલી જગ્યાએ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો આવશે 1. પછી જોઈએ, કૌંસમાં છે 8 પ્લસ 7 પ્લસ 6 બરાબર 8 પ્લસ કૌંસમાં 7 પ્લસ 6 એ પૂર્ણ સંખ્યાઓના સરવાળામાં જૂથનો નિયમ દર્શાવે છે મિત્રો. નેક્સ્ટ પણ 14મો પણ જૂથનો નિયમ છે. પછી જોઈએ આપણે 15મો, 8 ગુણ્યા કૌંસમાં 4 પ્લસ 6 બરાબર 8 ગુણ્યા 4 પ્લસ 8 ગુણ્યા 6 એ પૂર્ણ સંખ્યા ગુણાકારના સરવાળા પર વિભાજનનો નિયમ સૂચવે છે. પછી ત્રણ વિકલ્પ આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, કોઈપણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો મિત્રો હંમેશા પૂર્ણ સંખ્યા જ મળે. બીજો, પૂર્ણ સંખ્યાઓમાં ક્રમનો ગુણધર્મ સરવાળા ક્રિયાને લાગુ પડે છે. ત્રીજો, પૂર્ણ સંખ્યાઓમાં જૂથનો ગુણધર્મ ખાલી જગ્યા ક્રિયાને લાગુ પડે છે, તો આવશે ગુણાકારને. ચોથો, સંખ્યા રેખા ઉપર 0ની જમણી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યા છે, તો આવશે અસંખ્ય પૂર્ણ સંખ્યા છે. પાંચમો, સંખ્યા રેખા ઉપર 2ની ડાબી બાજુએ ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યા છે, તો આવશે 1. છઠ્ઠો, સંખ્યા રેખા ઉપર 1ની ડાબી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યા છે, તો એ પણ આવશે મિત્રો 1.
સાતમો, સંખ્યા રેખા ઉપર 809 એ 908ની ખાલી જગ્યા બાજુએ છે, તો આવશે ડાબી બાજુએ. આઠમો, સંખ્યા રેખા ઉપર 2070 એ 2007ની ખાલી જગ્યા બાજુએ છે, તો જમણી બાજુએ. નેક્સ્ટ નવમો છે, એમાં મિત્રો આવશે લેસ ધેન, કારણ કે 4050 એ મિત્રો 4005 કરતાં મોટા છે. દસમામાં આવશે ગ્રેટર ધેન. અગિયારમો જોઈએ, ખાલી જગ્યા સિવાયની દરેક સંખ્યા રેખાના સ્વરૂપમાં ડોટ્સથી દર્શાવી શકાય, તો આવશે 1. બારમો, ખાલી જગ્યાને ડોટ્સ વડે ચોરસ સ્વરૂપમાં દર્શાવી શકાય, તો આવશે 9. તેરમો, 8 ડોટ્સ વડે ખાલી જગ્યા સ્વરૂપ દર્શાવી શકાય, તો આવશે લંબચોરસ. ચૌદમો, ડોટ્સ વડે સંખ્યા ખાલી જગ્યા સ્વરૂપ ન દર્શાવી શકાય છે, તો વર્તુળ. નેક્સ્ટ વિકલ્પ છે કે 699ની તરત પાછળની સંખ્યા, તો તમને આવડતું જ હોય, એકડી આવડતી હોય તો બી 700. બીજો, 2000ની તરત આગળની સંખ્યા, તો આવશે 2000ની તરત આગળની સંખ્યા, તો મિત્રો એ આવશે 1999, ઓપ્શન સી આવશે મિત્રો આગળની સંખ્યા, તો સોરી આગળની કઈ છે, તો આવશે 2001. ત્રીજો જોઈએ કે સંખ્યા રેખા પર 5માં 2 ઉમેરવા ખાલી જગ્યા જઈશું, તો આવશે ઓપ્શન એ જમણી બાજુ 2 પગલાં. ચોથો, સંખ્યા રેખા ઉપર 7માંથી 3 બાદ કરવા ખાલી જગ્યા જઈશું, તો ડાબી બાજુ 3 પગલાં જઈશું. પાંચમો છે 5096 અને 5906, તો મિત્રો એમાં આવશે લેસ ધેન, કારણ કે 5906 એ મોટા છે. બારમો જોઈએ તો બારમામાં આવશે ગ્રેટર ધેન, કારણ કે 10,201 એ 9899 કરતાં મોટા છે. સાતમો, સંખ્યા રેખા ઉપર 410 એ 401ની ખાલી જગ્યા બાજુએ છે, તો આવશે જમણી બાજુએ. આઠમો, સંખ્યા રેખા ઉપર 503 એ 530ની ખાલી જગ્યા બાજુએ છે, તો ડાબી બાજુએ. નવમો, 14ને ડોટ્સ દ્વારા ખાલી જગ્યા સ્વરૂપે દર્શાવી શકાય, તો આવશે ઓપ્શન ડી લંબચોરસ દ્વારા. દસમો, 9ને ડોટ્સ દ્વારા ખાલી જગ્યા સ્વરૂપે દર્શાવાય, તો આવશે ચોરસ. નેક્સ્ટ, વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો 25 ગુણ્યા 300 ગુણ્યા 0 બરાબર 75,000. તો મિત્રો કોઈપણ સંખ્યાનો 0 વડે ગુણાકાર 0 જ થાય, તો આ વિધાન ખોટું છે. બીજો, બધી જ પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, વિધાન ખોટું છે, કારણ કે 0 પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. ત્રીજો જોઈએ કે 25 પ્લસ 10 માઇનસ 35 ભાગ્યા 10, તો સાદુરૂપ 0 થાય, તો વિધાન ખરું છે, કારણ કે બધું જ 0 થઈ જશે. ચોથો જોઈએ કે 1માં 0 ઉમેરતા જવાબ 0 10 થાય, તો ખોટી વાત, 1માં 0 ઉમેરતા જવાબ મૂળ સંખ્યા જ થાય. પાંચમો, બે સંખ્યાઓનો ગુણાકાર 1 થાય, તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા 1 હોય, મિત્રો થશે ખોટું.
છઠ્ઠો, બે સંખ્યાનો ગુણાકાર 0 થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા 0 હોય તો આ થશે ખરું. સાતમો, બે અંકની સંખ્યાની પહેલાંની સંખ્યા બે અંકની જ હોય થશે ખોટું. આઠમો, બે અંકની સંખ્યાની પછી આવતી સંખ્યા બે અંકની જ હોય, મિત્રો ખોટું, ના પણ હોય, ત્રણ અંકની હોય. નવમો, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી તો એ વિધાન છે ખરું. દસમો, 500 અને 499 અને 501ની વચ્ચેની સંખ્યા છે તો એ વિધાન પણ છે મિત્રો ખરું. નેક્સ્ટ, તરત પાછળની સંખ્યા અને તરત આગળની સંખ્યા મિત્રો એકદમ સિમ્પલ છે, તમને એકડી આવડતી હોય તો તમે લખી શકો છો, જોઈ શકો છો. સાતમો પણ છે મિત્રો, વચ્ચેની સંખ્યા આપણે દર્શાવવાની છે. નેક્સ્ટ આઠમો જોઈએ કે સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળો મેળવો. 4 + 2, સંખ્યા રેખા દોરી તમારે એટલા કદમ આગળ જવાનું છે, તમને મળી જશે જવાબ 6. નેક્સ્ટ આગળ વધીશું, 7 - 2, તો પહેલાં આપણે 7 ઉપર પછી -2 એટલે કે 2 કદમ પાછળ જવાનું છે, એટલે 7 - 2 એટલે આપણે જવાબ મળશે 5. પછી ગુણાકાર છે 2 ગુણ્યા 3, તો એ પણ તમે જોઈ શકો છો, તમને જવાબ મળશે 6. પછી છે કે કયો ગુણધર્મ સ્પષ્ટ થાય છે તે જણાવો. તો પહેલાંની અંદર સરવાળાના ક્રમનો નિયમ, બીજાની અંદર ગુણાકારના ક્રમનો નિયમ, ત્રીજાની અંદર 1 એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, ચોથાની અંદર 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, પાંચમામાં સરવાળાના જૂથનો ગુણધર્મ, છઠ્ઠામાં ગુણાકારનો જૂથનો ગુણધર્મ અને સાતમામાં ગુણાકારનું સરવાળા પર વિભાજન. બારમો જોઈએ, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. તો એ પણ મિત્રો સંપૂર્ણ દાખલા ગણેલા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો ને સમજીને લખી શકો છો. જોઈએ તેરમો, પૂર્ણ સંખ્યાના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. તેમનું પણ સંપૂર્ણ સાદુરૂપ આપેલું છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ છે ડોટ્સના ઉપયોગથી નીચેના માંગેલ સ્વરૂપ દર્શાવો. તો 5 રેખા સ્વરૂપમાં 5 ડોટ્સ આપણે રેખા સ્વરૂપમાં દોરવાના છે. 9 ચોરસમાં તો 3 3ના ભાગલા પાડી 9 ડોટ્સ દોરવાના છે. 6 ત્રિકોણ સ્વરૂપમાં તો 6 ડોટ્સ આપણે ત્રિકોણ સ્વરૂપમાં દોરવાના હતા. 10 લંબચોરસમાં તો એ પણ દોરેલા છે. દાખલો ગણવાનો હતો કે એક ટ્રક કલાકમાં 75 કિલોમીટર ઝડપી ગતિ કરે તો 12 કલાકમાં કેટલો કિલોમીટર અંતર કાપે? તો 1 કલાકમાં 75 કિલોમીટર, તો 12 કલાકમાં કેટલું? તો 75 ગુણ્યા 12 બરાબર થશે 900 કિલોમીટર અંતર કાપશે. નેક્સ્ટ જે બીજો કોયડો છે એ પણ જોઈ શકો છો મિત્રો, 5250 તમને કુલ ખર્ચ થતો જણાય છે. તો આ હતું આપણું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.